વિરામ બાદ આપનું સ્વાગત છે. એક મહત્વના સમાચારની વાત કરીએ તો Kutchના Bhujના કુકમામાં યુવક બોરવેલમાં ફસાયો છે. ઝારખંડનો વીસ વર્ષીય રુસ્તમ શેખ એકસો પચાસ ફૂટ બોરવેલમાં ફસાયો છે. ઘટનાની જાણ થતાં મામલતદાર અને એકસો આઠની ટીમ દોડી આવી. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો અને યુવકને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં આપણે એવા સમાચાર ઘણા સાંભળ્યા હશે કે નાનું બાળક રમતા રમતા બોરવેલમાં પડી ગયું, પરંતુ આ એક પુખ્ત વયનો માણસ જે છે તે બોરવેલમાં પડી ગયો છે. ઝારખંડનો વીસ વર્ષીય રુસ્તમ શેખ એકસો પચાસ ફૂટ બોરવેલમાં પડી ગયો અને તે ફસાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં મામલતદાર અને એકસો આઠની ટીમ દોડી આવી છે. વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા રાજેન્દ્ર પાસેથી. રાજેન્દ્ર, આ એક અલગ પ્રકારની ઘટના એટલા માટે કહેવાય કારણ કે અત્યાર સુધીમાં આપણે સાંભળ્યું હશે કે નાના બાળકો બોરવેલમાં પડી ગયા, પરંતુ આ એક પુખ્ત વયનો વ્યક્તિ બોરવેલમાં ફસાઈ ગયો છે. કેવી રીતે ફસાયો, શું વધુ માહિતી?
જી મિતુલ, વાત કરવામાં આવે તો ભુજ તાલુકાના કુકમા ગામે એક પરપ્રાંતીય યુવક જે અહીં મજૂરી કરવા માટે આવેલો હતો એ બોરમાં પડી ગયો છે. સ્થાનિક વહીવટીતંત્રમાં પણ દોડધામ મચી ગઈ છે. ઝારખંડનો વીસ વર્ષીય રુસ્તમ શેખ નામનો દોઢસો ફૂટ અંદર બોરમાં ફસાયો છે. પારિવારિક ઝઘડા હોવાનું બહાર આવેલું છે અને જમીનથી ત્રણ ફૂટ ઊંચો બોર છે, એમાં એણે કૂદકો મારી દીધો છે. કુકમાની આશાપુરા ટેકરી પાસે આવેલા વાડી પરિવારમાં આ યુવક પરિવાર સાથે રહેતો હતો. ભુજના પ્રાંત મામલતદાર, એકસો આઠ પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પર પહોંચ્યો છે. જી.
જી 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 આભાર રાજેન્દ્ર માહિતી આપવા બદલ.